તો GIRSOMNATH જિલ્લામાં સુત્રાપાડા તાલુકાના કદવાર ગામે 1800 વર્ષ જૂનું અતિ પ્રાચીન વરાહ ભગવાનનું મંદિર આવેલું છે. આ મંદિર નંદવંશ અને મૌર્ય વંશનું હોવાની માન્યતા છે. વરાહ પુરાણમાં આ મંદિરનો ઇતિહાસ વર્ણવેલો છે. અહીં દૂર દૂરથી લોકો માન્યતા લઈને આવે છે અને વરાહ ભગવાન લોકોની માનતા પૂર્ણ કરે છે. ભગવાન શ્રી વિષ્ણુજીનો ત્રીજો અવતાર એટલે કે ભગવાન વરાહ અવતાર માનવામાં આવે છે. કદવાર ગામે આવેલ વરાહ મંદિરે દર વર્ષે વરાહ જયંતિની ઉજવણી કરવામાં આવે છે અને અહીં દૂર દૂરથી શ્રદ્ધાળુઓ શ્રદ્ધા સાથે દર્શનાર્થે આવતા હોય છે. ત્યારે વરાહ જયંતિ નિમિત્તે હજારોની સંખ્યામાં લોકોએ ભગવાનના દર્શન કરી ધન્યતા અનુભવી. સાથે સાથે અહીં 2 દિવસ સાંસ્કૃતિક કાર્યક્રમો અને મેળો પણ યોજાય છે. આ મંદિરનું બાંધકામ અંદાજે 1800 વર્ષ પહેલા કરવામાં આવ્યું હતું.
રહી છે. આ મંદિર 1800 વર્ષ જૂનું બહુ પુરાણું મંદિર છે અને પુરાતત્વ વિભાગમાં આવે છે મંદિર. અને આ પરંપરાગત આજે વર્ષોથી અમે વારા અગિયારસ, જેઠ મહિનાની વારા અગિયારસ આવે છે, એ પરંપરાગત ઉજવીએ છીએ અને મેળાનું ભવ્ય આયોજન પણ કરીએ છીએ. અને સાથે સાથે ગામ લોકો બધા એમાં પૂરા ગામનો સહયોગ સાથે મળી અને આ મેળાનું આયોજન કરવામાં આવે છે. મંદિરની કહાની એવી છે કે જ્યારે પૃથ્વીને પાતાળમાં હિરણ્ય કશ્યપ અને હિરણ્ય શિપુ નામના બે રાક્ષસ હતા. એમાં જે હિરણ્ય શિપુ નામનો રાક્ષસ હતો એ પણ બળવાન જ હતો. એને પૃથ્વીને લઈ અને પાતાળમાં લઈ જતા હતા. એટલે એને લઈ જતા એટલે બધા દેવો મૂંઝાણા કે હવે શું કરવું. એના માટે થઈ અને ભગવાન વિષ્ણુ પાસે ગયા અને વિષ્ણુએ પછી બ્રહ્માજીએ એક એની નાભીમાંથી એક અંગોઠાના બટકા જેટલું વારા સ્વરૂપ ધારણ કરેલું અને જોત જોતામાં આસમાન આંબી લે એવું સ્વરૂપ ધારણ કરી અને હિરણ્યશિપુ નામના રાક્ષસનો વધ કરવામાં આવ્યો અને પૃથ્વીને પાતાળમાં લઈ જવા માટે અટકાવવામાં આવે છે.
આજે અહીંયા અમારે ત્યાં જેઠ વદ ને અગિયારસના એક ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવે છે અને એ મેળાનું આયોજનમાં આખું ગામ, સમસ્ત ગામ આમાં સહયોગ આપે છે અને આજુબાજુના ગામના પણ હજારો માણસો દર્શનનો લાભ લે છે અને પોતાની જાતને ધન્યતા અનુભવે છે. અહીંયા સાંસ્કૃતિક કાર્યક્રમો મોસ્ટ ઓફલી વધારે બનાવવામાં આવે છે કે જેને ટપ્પા કહીએ છીએ ગુજરાતીમાં, એને રાસ ગરબા કહીએ છીએ અને ધૂન મંડળી હોય છે અને બાકી મંદિરમાં ધૂપ દીપ અને દિવેલ ચડાવવામાં આવે છે. અને માન્યતા એવી છે કે એક વખત ધૂપ દીપ તમે દીપ કે ધૂપની કે તેલની કોઈ પણ બાધા કે માનતા કરી લ્યો તો તમારા ખેતરની અંદર સુવરનો જે ઉપદ્રવ હોય છે એ કોઈ દિવસ તમારા ખેતરની અંદર આવતા નથી, એવી એક માન્યતા છે, એવી એક અમારી અને ગામ લોકોની તથા અન્ય પ્રજાજનોની માન્યતા છે.